લાલા, આપણે તો શાન નો આયા નહીં હોય તો નહીં ઉતરણ કરવા.
તો કહેતી હતી કે તો ખાસા દર વર્ષે નહીં આજે હેડ આવ ચા પિયરમાં લઈ જાઉં.
પાછા ઈ જોશો તે શાંતિ શાંતિ પતંગ સગાજો, પાછા બૂમો પાડતા નહીં પાછા.
હા હો.
હો, અને જો લૂંટવા જતા નહીં, નકા આબરૂ કાઢશો પાછા.
હા હા.
હો કે હો. અને પેલી ફિરકી છે ગીતા ને, એટલે ફિરકી નતો લાયો. લેડો, વાંધો નહીં, હેડો હાલો ઘેર.
લે લે લે. રામ રામ.
રામ રામ.
હું કર્યું કાકા, મજામાં?
હા, મજામાં.
શેઈ ચાલે ઉતરણ આવી શકે?
હા, ઉત્તરાયણ સારી છે.
હા, હું કર્યું, તબિયત આવી રહેશે કે?
હા.
હા, લાડવા બડવા બનાય કે નહીં?
નહીં નહીં, બનાયા તો
નહીં બનાય? અને અમે આયા છીએ ને.
ખીચડી ખવડાવી એમાં તો એમાં તો મજા.
હા, ઓહો ઓહો.
આવો મહેમાન. એ બોને શાંતિ રાખો. ઓય મરી બબડી, ઓય મરી બબડી.
હે આવો મહેમાન, આવો, મજામાં એકદમ?
હા, રામ રામ. હા, મજામાં. હો હા, તબિયત પાણી સરસ.
તબિયત સરસ સરસ. ચા પાણી કરીએ, હેડો.
હા, આ કાકી યાર મળતા આઈએ પેલા.
આવો મહેમાન, આવો આવો.
હા, મળતા આવો.
હા, રામ રામ.
એ રામ રામ. એ આવો, રામ રામ.
એ છોકરા, મહેમાન આયો.
આ ચોદો રે. આવો પ્રભુ, આવો.
રામ રામ.
સુખી રહો ગણું જીવન.
એ રીટા મમ્મી જો તો ડાલી ટીલા.
તારો ગા દે.
હું ભાઈ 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 મજામાં?
એ બુનાવો, મજામાં એકદમ?
હા, એકદમ.
ઘણા વર્ષે આવ્યો.
હા, એ તમારે પેલા હેડતા જ નતા બને મૂકે દીધું હે.
એવું?
હા, શું કર્યું?
હા, એ ચા પાણી કરતા તો
ચા પાણી ભાભી ઘેર છું.
ઓ અને પતંગ પતંગ ચગાઈ આજ તો.
હા, ઈ મજા આવે છે કે
ઉતરાયણ કરો, ઉતરાયણ કરો.
હા, ઘણા વર્ષે આવ્યો છો.
એટલે આમ તો અમે ના હોત પણ આયા થોડા દારૂ પી જાય છે કે મેં તો પિયર લઈને જાઉં કહો તો લૂંટવા બુંટવા ના જોઈને શાંતિથી બે.
હા, ના ના, કશો વાંધો નહીં. આપણે તો સાયના અને વાટકા ને બધી દોયડીઓ લાયા છીએ.
હા હા, હારું,
હો,
ડબુરો લાવે છે કે.
આટલો બધા ભેગો થઈ આવતા ને ભાઈ.
હા હા, ઘેર જ છે.
આમ તો ભાઈ બધા મજા છે.
બધો મજા.
હા.
હો.
ઓ ભાઈ, મજામાં?
આવો બોન, આવો આવો.
હા, અલે
ઘણા વર્ષે આયા ને તમે તો લાડવા બાડવા બનાવીએ ઉત્તરાયણ ના ખાઈ પીન બધો જો.
શું કરીએ, તમે તો છોકરો વિવાહ કઈ નાખ્યા, મને કીધું એ ના.
તમે બહુ આગો હતા, એક પાંચ છ વર્ષે આયા.
અલે હું કરું કે અમારો આ છોકરા બધા બહાર રવા જતા રે અમાર, અને અમાર માર ડોહીને બે જણો રહ્યો ને જમે દારૂ પી જાય છે કે એટલે વાઈટ લઈને આવી ઉતરણ કરવા.
શું છે? જમાઈ આરા કરતા નહીં કુ. ઓય હરખા કરી દઈએ તાન.
હારા એ મજામાં?
આવો, મજા મજા મજા.
હું કરો છો કે સુખ શાંતિ?
ઓ એમ તો બોલતા નહીં આવડે, મને ના ભાઈને બધા મજા છે.
હું કરો છો ભાઈ? હા, છોકરા છોકરો મજામાં છે કે અમાર બિચારા?
હા હા, બધું મજા
એ.
હાર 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 હાર.
છે. બસ આવો, સાપણી કરીએ.
શું કરો છો, મજા?
રમ રમ મજા.
હા,
ઘણા વર્ષે કણ આયા.
આ ઘણા વાર જ્યાં આ જો કે આ અત્યારની વહુ જો કે આવે કેતી નહીં.
અલી આવો કે.
હા, આવે કેતી નહીં. હા, આમાં તો પિસ્તાલીસ વાર તો કોઈ ગણવા માંગતું જ નહીં.
અલી ફોઈ આવો એમ કે, બીજી ફોઈ આવો એમ કે, ફોઈ આવો.
મજામાં છો કે? હા, છોકરા બધા મજામાં ગયા?
હોય આવો.
વીડિયા નહીં તા પપ્પાના.
હા.
વજનથી નહીં ઉઠતો.
વજનથી નહીં ઉઠતો. અલે આ પોટલું તો મારું હતું એ નહીં લુગડો. હું કરે મજામાં?
મજામાં છે બોલ. તને હા, મજામાં છે કા?
શું કરું મારા ભત્રીજી મજામાં છે તું? સુખ શાંતિ? અને રોધી હોય તો પછી હાલશો કે નહીં હાલો?
લાડવા બાડવા ખાધા કે નહીં?
હેડો તમે તાના અમે એટલે આયા પિસ્તાલીસ વર્ષે આજે પિયરમાં આયા છે પતંગ સગાવા અમે. અને તમે ભત્રીજો આવતી નહીં પતંગ સગાવા?
ચંદાબુન આવો આવો આવો.
હા ભાઈ, મજામાં કે?
આવો મજા.
શું કરો છો કે મારા ભાઈને બધા મજામાં કે?
હો, બધા મજા.
અમે ઘેર જો ઘેર જઈને આયા તો તમે તો નતા ઈ કણ.
અમે એટલે બેહવા આવ્યા છીએ.
તા હા હરવા હતા.
તે કી લાડવા ના પાડતા હતા કે લાડવા નહીં બનાય એમ કહેતા.
હમ. અરે ઘેર એટલે ફેરથી બનાવીને ખવડાવીએ.
હમણાં અમે આવીએ હો પછી.
હાર હાર તારા.
આ થોડી વાર બે કલાક ઉતરણ કરીએ.
હાર હાર કરો, પણ બોલાય એક આવજી વાસો.
હા, હમણાં આવીએ અમે.
હો.
અલે પાછા અલે રોમ રોમ કરે છે લે, બા તો તમારું ઓળખતો નહીં.
રામ રામ. હા કા?
આવશો કે મજામાં કે?
હા.
હાર હાર. ઉતરમ ઉતરમ રોધ્યું પતંગ. હઈ લાલા, મા મમ્મી લે, મા બા આયા છે.
મારે ભાઈ તા દોડે જુઓ.
અલે મા મમ્મી આઈ છે, મમ્મી આઈ છે. શું કરી મમ્મી, મજામાં?
હો હો, મજા તો મજા.
હા, મજામાં. રોધી છે કે?
હવ હવ, રોધી છે લાડ બાદ બધું ના.
આ તાર જમ તાર જમાઈ બે જણા મેં આયા છીએ તે રોધી છે.
હા હા, બધું રોધી કાઢી છેડો, રોધી કાઢી છેડો, ખાઈ લે હેડો પછી.
આ ઈ રોય છે કે દારૂ પી જાય છે? એટલે મેં કીધું આજ તો ઓય લઈને જવા દે તો ઓય કંદો શાંતિથી પતંગ ચગાવ.
હા, દારૂ મેકી દે રે હેડો. હા હા, દારૂ મેકી દે રે હેડો.
એ લેડમ ઘેર જઈએ. હા, મારી મજામાં કા? તબિયત આવી છે કા? દાદા ભાઈ મજામાં?
ઓ બધા બધા.
લાલા રોમ રોમ કરો, રોમ રોમ કરો, આમ આમ રોમ રોમ.
હા, રામ રામ.
ના મારા ભાભીને હાલ છે કે?
જો જો લ્યો લ્યો, સાસ મોટો મોટો લે, સાસ મો ભાઈ મોટો કરે.
આ મારા ભાભી, આ મારા ભાભી છે મન થઈ ગયો. રોમ રોમ. હાલ છે તબિયત?
સારું સારું.
હા હા. મારા ભત્રીજી મજામાં છે બેટી?
હો.
હા હા. પતંગ પતંગ સરે તો સગા નહીં સરે?
આ જીયા હવે પતંગ પતંગ.
લાયો છો પતંગ અમારા?
ઓવો.
હા, તમે આઈએ સગા હો.
છૂટા લાય છૂટા.
ખાલી એ રાખજો કે આ બહુ ખાઈ દારૂ ના પીએ હો.
બે વાટલા વધારે આલો.
હા, પેલા તો રહી ગયા.
એ જલ્દી.
તમાકુ આપજો.
તમે મજામાં બેટા?
હા કા?
હાર હાર.
બોલો બેન, બોલો.
કેટલા વર્ષે આયા નહીં લાલા આપણે તો?
હવ પિસ્તાળીસ વાર થઈ ગયો.
હા, પિસ્તાલીસ વર્ષ થઈ ગયો ને આમ ને આમ બધા છોકરો એ બહાર રવા જતો રહ્યો, પણ હું પિયર ઉતરણ કરવા નથી આવી શાંતિ.
બે.
હાલો તાર ફુવા ના લો.
લ્યો.
ચંદા, તાન હું ઊંધા પર જવું પતંગ ચગાવવા.
હા, હારા શાંતિ શાંતિ જગાજો અને ના જગાતો હશે આ તો અંકુ ખાટલો પોતે બે રહેજો હો.
હા હા.
હાર જોતા શું કરે બા, મજામાં કા?
હા, મજામાં. તો બધા મજામાં?
હા, મજામાં.
હા, હું કરું શ્યામ લાલો?
લાલો તો કોઈ ધંધો કરતા નહીં હમણાં તો જુગાર રમવા જતા રહે છે અને દારૂ પી જાય છે. તે મેં કીધું હમણાં કીધું પિયર જો નહીં, તે કીધું હેડજો જઈએ.
દારૂ પીતો બે દાડા દારૂ પીધેલા હોય તો
અને તારા ને કોકના ઢાબા બાબા પર સારું છે ને આટલા ગયરા થયા ને પિસ્તાળીસ વર્ષ તો શું થતા નહીં, લોકોના કજિયા લાવી ગયા.
દારૂ પીતા હોય તો દારૂ ભૂલવા દેવો પડશે તારે.
તાણ શું કરવાનું?
હા, તો મજામાં બધા?
હાવ મજામાં. હું કહ્યું કે
ક્યારનો નીકળે તો ઘેરથી?
ઘેર નો શાન અમે નીકળી ગયા છે વેલા વેલા.
હમ વેલા.
હા, હારે તારા રોજ છે કે?
હા, રોજ હેડો.
હારે ખાઈ.
હા, હેડો હેડો.
બાટલામાં પેટી હારું, કોઈ છોકરું એ દેખાત નહીં નક દારૂ બારૂ એ મંગાવત. એ ટબુડી મમાઈ, એ દારૂ બાર મળે છે કે નહીં?
હોવા.
હારી માવ લે લેતા હું દાબા પડશું એ તું આલ જજો.
હા.
હા, માર બાર સોના મને હો તાર ફઈન કહેતી ના પાછી.
હા. હા.
હો ને? હા.
એક એક પેગ મારી લો.
ઉગ્યો છે સૂરજ ને જામ્યો છે તેલ, દાબગર આવી ગઈ આખી આગેલ, ચશ્મા ચડાવીને ફિર ગઈ પુતળી, આજે તો કાકવાની
કાજુ
કોઈ પળ આજે ચાલશે
લાવો લાવો.
એ લાલા, જો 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 લ્યા. એ ઉભા રહો લ્યા, જો ઉપડે. અલ્યા, નક્કી આ ડોહો પી ગયો લાગે છે. આજે મારે આબરૂ કાઢ લૂંટવા જતો રહ્યો લાગે છે ડોહો. મારે જવું પડશે, મારે દોરવું પડશે હવે. અલ્યા, ઉભા રહો લે ડોહા, ઉભા રહો. એ ડોહા, ઉભા રહો લે. ડોહા, ડોહા, ઉભો રહો લ્યા. જો જોઈ છું, આ દોઢ ફૂટ્યો આઈ ગયો, પીન આઈ ગયો હો. આડો દોઢ ફૂટ્યો તો સન વેચ જેવડો ને પતંગ લૂંટવાના આઈ ગયો ડોહો. ખરેખર મારી આબરૂ કાઢી, આબરૂ કાઢી. શું કરવું મારે હવે? દોરવા દે મને, દોરવા દે, પકડવા દે.
અલા, પતંગ ફાટી દીધો. અલા, પતંગ શું કરવાનો? આ પડદા તો મને હું લૂંટવા દે. અલા,
ઓ ડોહો, મારો શાપ બધું પત્તર ફાડી દીધી ને પિયરમાં આવીને આબરૂ ના રાખી. ડોહા, અલે ડોહા, તારી હારી ચલ્યા ચો લૂંટવા પતંગ દોડે છે, શરમ આવતી નહીં ડોહા? પેલી માં કે ડોહાને બતાવો, આ ડોહો શેમ આમ કરી રહ્યો છે? આ આ આ જો કે દારૂ ચડ્યો છે ડોહાને, દારૂ ચડ્યો છે. અલે આ ડોહા હેડો, આ આ ડોહો. અલે એ ડોહા, હોભરો કી વાત હોભરો, તમે મારી વાત હોભરો. લે ડોહા, ડોહા, તમે આટલો આટલા દારૂ પી ગયા ને, દારૂ પી ગયા ને તમે મારી ઉતરાણ બગાડી, ઉતરાણ બગાડી. તમારા હારીમાં આયા છો, ઓમ ઓમ આમ ખબર નહીં પડતી ડોહા? નમણા દારૂ દારૂ બધો કાઢ નાખે ડોહા, તો ને દારૂ કાઢ નાખે, કાઢ નાખે. હેડ ઘેર તું ક્યાં, ઘેર હેડ, ઘેર હેડ. આ લાજે મારે આ છોકરાના અંગાથી જવાય? આ બધો હારી વાળો જોઈ રહ્યો છે, ગમે તો છો લૂંટવા દોડ્યા છે પતંગ. તમને લાજ શરમ આવતી નહીં? મને રોવાનું મન થાય તો ડોહા તો દારૂ પી ગયો ડોહા, તને ચક્કર આવે. ઉભો રહે લે, પકડું. અરે ભાવ બગાડે, મારો ભાવ બગાડ્યો ડોહાથી તો, મારો ભાવ બગાડ્યો. જોજે ડોહા, પેલા કાદા પડી ના જતો. આ જો.
આ એમ લીધો પતંગ પતંગ નતા લૂંટવાના ને.
લા ડોહા, લા ડોહા, ઉભા રહો લ્યા, તમે ચોક પડશો, ઉભા રહો. એ ડોહા, હું તો આમ પકડું લ્યા, ઉભા રહો લ્યા, ચોક પડશો. એ જો
એ પડે. આ મારો પગ ભાગી ગયો.
મુવા ભાગી ગયા તો ભાગી ગયો, ભાગી ગયો, ભાગી ગયો અમે.
આ ભાગી ગયો, ભાગી ગયો, મારો પગ ભાગી ગયો.
અરે ડોહા, પણ હું કા દોડ દોડ કરું?
આ કોઈ
કીધું તો હતું કે હાડી મારે તમને થોડી શરમ આવતી નહીં? પીટ્યા પીટ્યા દારૂ પીટ્યા, ખબર પડતી નહીં તમને? ઘેરથી તો સમજાઈને લાવી હતી તો એ તમે દાટ્યો વાળી બધી.
મારો પગ ભાગી ગયો તો બોલવાનું આવે છે.
તો બોલું જ કે ઉકળવા પીટ્યા દોડ્યા તા છોકરો અંગાથી જવાય. પચાસ વર ઉંમર થઈ, પચાસ વર ઉંમર થઈ, શરમ કરો, લાજ કરો તમે થોડી.
મન તેરી લે આવે.
હું તેલ લઉં નાખ ઉતાય તો ગામ હેડો તેલ લઉં આમ. ડોહા ડો તો હું જોઈને તો મારો જો વજન વધી જશે હું. ડોહા, મું તું ડોહા લોહી પીધો, પગ ભાગીને મૂક્યો. અમાર ઘેર લઈને જાવ પડે ડોહા તને. ઉતારો લી, ઉતારો, થાકી જાવ, ઉતારો આન ડોહાને ઉતારો. ડોહા, ડોહા, તારું ધોતિયું અંબા ડોહા તો લાજે મારે છે. ડોહા, તમે ઓય આઈને દારૂ પીધો, માર ઘેર હેડવું પડ્યું કરે. એટલે ડોહા પાડે લે. ડોહા, ડોહા, મને લાજ શરમ આવી છે.
ફુવા ચમ ઘેરે દે.
અરે બોલ, તમાર બુઆ તારી વાળું વાળું કરી દારૂ પીધો હોય આઈને બોલો. અને તમે એવો તે તમે તમે એવો તે લઈ જો ફુવા પતંગ લૂંટવા.
તે ફુવા કે હેડો પતંગ લૂંટવા.
હારું, આવજો તાણ, અમે જઈએ.
હા.
હારું, અમાર બુઆ તો ઉતરાણમાં પોસની કરી નાખી છે. આમ કે છે.